જામનગરના હાપા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન તરીકે મુકુંદ સભાયા અને વાઇસ ચેરમેન તરીકે હિરેન કોટેચાની વરણી થતા તેઓને અભિનંદન પાઠવવામાં આવ્યા. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા જામનગર જિલ્લા ભાજપના પ્રમુખ રમેશ મુંગરાને પત્ર મોકલવામાં આવ્યો અને હાપા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી માટે મેન્ડેટ આપવાના પત્રમાં ચેરમેન તરીકે મુકુંદ ખોડાભાઈ સભાયા અને વાઇસ ચેરમેન તરીકે હિરેન વિજયભાઈ કોરિયાને નિયુક્ત કરવા અંગેનો વહીપ આપ્યો હતો, જેના માટે જિલ્લા ભાજપના પ્રમુખ રમેશ મુંગરાને અધિકૃત કરાયા. દરમિયાન આજે હાપા માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન અને વાઇસ ચેરમેનના પદ માટેની ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ પદે મુકુંદ સભાયા અને ઉપપ્રમુખ પદે હિરેન કોટિયાની નિયુક્તિ કરવામાં આવી, જે બંને વિજેતાઓને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ, જિલ્લા ભાજપના પ્રમુખ રમેશ મુંગરા, જામનગર જિલ્લાના પૂર્વ સાંસદ ચંદ્રેશ પટેલ, જિલ્લા ભાજપના મહામંત્રી વિનુ ભંડેરી તથા અન્ય હોદ્દેદારો વગેરે ઉપસ્થિત રહી બંને વિજેતાઓને અભિનંદન પાઠવ્યા હતા.